નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ની બેંક ઓફ બરોડાની મોખડાજી સર્કલ શાખામાં થયેલ બેંક લોન કૌભાંડમાં પોલીસે પાંચ આરોપીની dharapakad કરી છે. Bank of Baroda Mokhdaji circle શાખામાં સરકારી યોજના અંતર્ગત મળતી લોનમાં ખોટા કોટેશન અને બિલ રજૂ કરી લોન કૌભાંડ કરવામાં આવ્યું હતું. આ કૌભાંડ અંગે ઘોઘા રોડ પોલીસ મથકમાં બેંકના તત્કાલીન મેનેજર, ક્રેડિટ ઓફિસર, બે મળતિયા સહિત 28 લોકો વિરુદ્ધ ગુનો દાખલ થયો છે. આ કૌભાંડ અંગે પોલીસે તપાસ હાથ ધરી બેંકના તત્કાલીન બ્રાન્ચ મેનેજર, ક્રેડિટ ઓફિસર, બે એજન્ટ મળી કુલ પાંચ શખ્સની dharapakad કરી છે. પાંચ પૈકી તત્કાલીન બેંક મેનેજરની તબિયત લથડતા તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.